મારું એગ્રીકેતન વિલેજ ટુ સિટી ચેનલમાં આજે આપણે આવી ગયા છે મારા ફાર્મ પર, મારી વાડી પર. આજે આપણે ડ્રોનથી દવા છાંટવાનો આ પ્રયાસ કર્યો છે કે કપાસ બહુ મોટો થઈ ગયો છે અને એમાં ચાલી શકાય એવું નથી, તો આધુનિક ટેકનોલોજીના માધ્યમથી આપણે આજે આ દવા છાંટવાના છીએ. આમાં આપણે જે દવા છાંટવાની છે પેસ્ટિસાઇડ્સ, એનું મિશ્રણ પાણીમાં કરી દીધું છે અને ડ્રોનની જે ટાંકી છે એમાં 2.5 વીઘાનું પાણી જે ભરાઈ શકે એટલું આમાં મિશ્રણ કરીને તૈયાર કરી દીધેલું છે.
12 લીટર.
સાથે આપણી પાસે ટેકનિકલ ઓપરેટર ભાઈ શ્રી, શું નામ આપનું?
જયરાજભાઈ. જયરાજભાઈ.
જયરાજભાઈ આપણી સાથે છે, તો એ ટેકનિકલ જે છે એ સંભાળી રહ્યા છે. આ મારા ફાર્મનો જે કપાસ છે તમે જોઈ રહ્યા છો. થોડીક ક્ષણોમાં જ આજે આખી ટેકનિકલ સિસ્ટમ ગોઠવાઈ ગયા પછી આપ લાઈવ જોઈ શકશો કે ભાઈ ડ્રોનથી કપાસમાં કેવી રીતે દવા છંટાઈ રહી છે.
મારો બેટો જીવ હો, પણ રમવા કરતો.
મિત્રો, આ ડ્રોનથી જે દવા છટાઈ રહી છે તો એનું ખૂબ સારું એવું રિઝલ્ટ ખેડૂતોને મળી રહ્યું છે અને જ્યારે કપાસના પાટલામાં ચાલી ન શકાય ત્યારે ડ્રોનનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ એવું મારું વ્યક્તિગત માનવું છે.
ખિસ્સામાં લીટી સા.
કેવી દવા છટાઈ રહી છે તો તમે આ પાંદડા ઉપર જે ચમકી રહી છે જોઈ શકો છો કે ઉપર નીચે બંને બાજુએ દવા છટકાઈ જાય છે. અને સામાન્ય રીતે હું હમણાં ઘડીક પહેલાં હલાવતો હતો તો ડાળીમાંથી જે ચૂસિયા જીવાતો ઉડી રહી હતી, આ જે કપાસમાં છટાયા નથી ત્યાંની હું તમને બતાવું છું. તો જે આ ચૂસિયા જીવાતો ઉડી રહી છે, સફેદ માખી ઉડી રહી છે, છટાયા એમાં ઓટોમેટિક ડ્રોનના પવનથી માખો ઉડે છે ને એની ઉપર જ્યારે દવા છટકાઈ જાય છે ત્યારે ઓટોમેટિક એનું રિઝલ્ટ તમને જોવા મળે છે. ખૂબ સારો સ્પ્રે ડ્રોનના માધ્યમથી થઈ રહ્યો છે. સાથે લોકો જે બોરોનની એક બેગ એડ કરે છે અને સ્ટીકર દવા એડ કરે છે, જેથી કરીને દવા છે પર્ણો સાથે ચીપકી રહે અને ખેડૂતોને સરસ મજાનો ફાયદો આમાં થઈ શકે એમ છે.
હા, એ બે ઠેલી લેતા. હા, એ ત્યાં અહીંયા ડોલ ને બધું છે.
બંધ આવે. બંધ ને બંધ હવે હો. બનાવી નાખી છે કેતનભાઈ.
હા,
દવા.
નહીં, નથી સ્ટોપ કર્યું.
ત્રણ પોપની નાખવાની એમ.
એ 2.5 વીઘે કેટલા પંપ નાખે?
2.5 કે 3, 4, 4, 5 પોપ છે.
4થી 5 પંપ નાખે.
નાખો, થોડુંક પાણી નાખો એટલે.
ખદડું કર્યું હેઠ જ બધું.
ઈ પાછી બરોબર લીલા કલરનું ઓલું આવ્યું છે.
હાલો.
કાર્બન ડાયઓક્સાઇડ અને ફૂગનાશક બી છે, એ ગળવાની ને એની ભેગી.
ગળો નથી.
આ વાદળી કલર એટલે
આઘું લઈ લો, કલરનું ઓલું એવું.
મેન્કોઝેબ ને કાર્બન ડાયોક્સાઇડ.
બસ તાર બે પોપે છે ને નાખું
એટલે ઉથલ મારવા ગયું.
અહીં બી આવો સાહેબ, અહીંથી દેખાય મસ્ત.